મિત્રો, 70-80ના દાયકાની ફિલ્મોમાં જ્યારે જેઠા વાંઢા એટલે કે અરવિંદ રાઠોડની એન્ટ્રી થતી તો ફિલ્મના હીરો સહિત દર્શકો પણ ધ્રુજી જતા હતા. જી હા મિત્રો, તમને વિશ્વાસ નહીં થાય, પરંતુ આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝના પહેલા એવા વિલન હતા જેમની તે સમયે એક પણ ફિલ્મ ફ્લોપ નહોતી થઈ, એટલે તો લોકો તેને ગબ્બરના નામથી ઓળખતા. પણ મિત્રો, કહેવાય છે ને કે વધારે જુલ્મ થોડા સમય માટે જ હોય છે. આવું કંઈ આ દિગ્ગજ અભિનેતા સાથે થયું હતું. જ્યારે તેઓ પથારીવંશ થયા ત્યારે પરિવારમાંથી કોઈ પાણી પીવડાવવા આવ્યું ન હતું અને મોત કંઈ એવું થયું હતું કે જોયા પછી તમે પણ રડી પડશો. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અરવિંદ રાઠોડનો જન્મ અમદાવાદની એક પોળમાં થયો હતો. તેમના પિતા દરજી કામના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને તેઓ પણ પિતાની મદદ કરવા દુકાને બેસતા, પરંતુ તેમનું મન દરજીકામમાં લાગતું ન હતું. તેથી Arvind rathore અવારનવાર શાળા કોલેજોમાં અભિનય કરી લોકોની વાહવાહી લૂંટતા અને ઘણા એવોર્ડો પણ જીતી ચૂક્યા છે. તેમના કરિયરની વાત કરીએ તો એક વખત અરુણા ઈરાનીના પિતા FR ઈરાનીના નાટક મોટા ઘરની વહુમાં અભિનય કર્યા બાદ અમદાવાદના કેટલાક નાટકોમાં પણ અભિનય કર્યો હતો. વર્ષ 1967-68માં વિનોદ જાનીના નાટક પ્રીત પિયુને પાનેતરના કારણે તેઓને મુંબઈ આવવાનું થયું હતું. તેઓ ફોટો જર્નાલિસ્ટ તરીકે મુંબઈમાં કામ કરતા હતા ત્યારે રાજ કપૂરે તેઓને જોયા અને હિન્દી ફિલ્મ મેરા નામ જોકરમાં એક નાનકડી ભૂમિકા આપી. કહેવાય છે કે આ ફિલ્મ બાદ તેઓ ફિલ્મના પડદા સાથે જોડાઈ ગયા હતા. 1967થી ગુજરાતી ફિલ્મો મળવા લાગી. પ્રથમ વર્ષ ગુજરાતણ, ત્યારબાદ 1969માં કંકુ, સંસાર લીલા અને જનનીની જોડ ફિલ્મમાં કામ કર્યું હતું. આ સિવાય 1973માં જન્મટીપ પછી 1976માં તેમની લગાતાર 6 ફિલ્મો આવી હતી અને બધી હિટ રહી. મિત્રો, તમને જણાવી દઈએ કે ભાદર તારા વહેતા પાણીમાં ભજવેલી જેઠાની ભૂમિકાએ તો તેમને ખલનાયક તરીકે એવા ઉપવાસી દીધા કે ત્યારબાદ સતત 46 ફિલ્મો સુધી તેઓને ખલનાયકની ભૂમિકા મળતી રહી. જેમ હિન્દી ફિલ્મોમાં એક સમયે પ્રાણના નામનો સિક્કો ચાલતો, તેમ ગુજરાતી ફિલ્મોમાં વિલનમાં અભિનેતા અરવિંદ રાઠોડનો દબદબો હતો. તેઓ ગુજરાતી ફિલ્મના ગબ્બર હતા. લોકો ઉપેન્દ્ર ત્રિવેદી સાથે અરવિંદ રાઠોડનું પોસ્ટર જોવે તો પછી ફિલ્મનું નામ જોવા રોકાયા વગર ટિકિટ કઢાવી લેતા. જે ફિલ્મોમાં Arvind rathore અને Ramesh Mehta બંને હોય એવી એકેય ફિલ્મ ફ્લોપ ગઈ નથી. અરવિંદ રાઠોડે અંદાજે 250થી વધુ ફિલ્મો, નાટકો અને કેટલીક ધારાવાહિકમાં પણ કામ કર્યું છે.
70-80નો એવો દાયકો હતો જ્યારે ફિલ્મ ડિરેક્ટરોને અરવિંદ રાઠોડની ડેટ મળવી મુશ્કેલ થઈ પડતી. જેટલા પૈસા ફિલ્મોના હીરોને મળતા લગભગ અરવિંદ રાઠોડને પણ મળતા. મોટાભાગે લોકો અરવિંદ રાઠોડને ખલનાયક તરીકે ઓળખે છે, પણ તેમણે ઘણી ફિલ્મોમાં ચરિત્ર અભિનેતા તરીકે પણ કામ કર્યું છે. આવી ફિલ્મો પણ બોક્સ ઓફિસ પર સુપરહિટ રહી છે. ફિલ્મ પંખીનો માળોમાં તેમણે કરેલી ચરિત્ર અભિનેતા તરીકેની ભૂમિકાને આજે પણ લોકો યાદ કરે છે. અમદાવાદની પોળોમાં રહેતો અરવિંદ નામનો છોકરો ગુજરાતી રંગભૂમિનું સ્ટેજ ગજવશે અને ફિલ્મોમાં પોતાનું આગવું નામ કરશે એની કોઈને ખબર ન હતી. બહુ ઓછા લોકોને ખબર છે કે શરૂઆત અરવિંદ રાઠોડે પોતાનું નામ છુપાવીને કામ કર્યું હતું. પહેલાં તેઓ રાજેશ કુમારના નામે ઓળખાતા. આવું કરવા પાછળ એક રહસ્ય છુપાયેલું છે. મુંબઈમાં ફોટોગ્રાફી કરતા કરતા અરુણા ઈરાની એક નાટક કરી રહ્યા હતા અને તેમાં એક્ટર રિપ્લેસ કરવાનું થયું. ત્યારે અરુણાના પિતાએ અરવિંદને બોલાવીને કહ્યું કે તું નાટક કર, પરંતુ નામ બદલીને. જો નાટક હિટ થઈ જાય તો અખબારની નોકરી છોડી દેવાની શરત પણ હતી. નાટક ભજવાયું અને સ્ક્રીનમાં ફોટો છપાયો. 12 વર્ષ સુધી અરવિંદે રાજેશ કુમારના નામથી કામ કર્યું. શરત અનુસાર અખબારની નોકરી છોડી દીધી હતી. હવે ચાલો મિત્રો, આપણે વાત કરીએ કે દિગ્ગજ અભિનેતાનું મૃત્યુ કેવી રીતે થયું હતું. મિત્રો, ગુજરાતી ફિલ્મોમાં અરવિંદ રાઠોડે ઘણી ફિલ્મોમાં કામ કર્યું અને પોતાની એક આગવી ઓળખ બનાવી લીધી. સમય જતાં તેમની તબિયત બગડવા લાગી અને આખરે 80 વર્ષની ઉંમરે જુલાઈ 2021માં તેમનું નિધન થયું હતું. મિત્રો, આવા કલાકાર ગુજરાતમાં ખૂબ જ ઓછા જન્મે છે, તેથી મૃત્યુ બાદ પણ તેઓ અમર છે.